હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જશો? તો આજ તો ભાઈ અમારે એક લાડલો ભત્રીજો છે, આજ એનો બર્થડે. હેપી બર્થડે બેટા.
Thank you.
તો અમારે એનો બર્થડે છે, તો જો ભાઈ આ ડેકોરેશન કર્યું છે. ઘરે તો કોઈ હે નહીં, કેમ કે માતાજીનો થોડોક પ્રસંગ છે, તો ઘરના બધા માતાજીનું કામ અહીંયા ગયા છે.
આમ બંધ કર લે.
પણ અમે આટલા જ જણા છીએ. જો આ ભાઈ તો ઉત્સાહમાં છે, ઠેકડા મારે. હવે આપણો કે કેક કપાય, બાકી બધા જોઈ લો તમે.
આ અડધી કલાક થઈ હો કરવામાં.
હા, તો બધાને ખબર જ હશે કેમ કે બર્થડેમાં આટલું ડેકોરેશન કરવું ભાઈ એમને એમ થાય નહીં, ટાઈમ લાગે.
અડધી કલાક થઈ
તો હાલો હવે ફાલતુ આપણે વિડીયોમાં ટાઈમ વધારો નથી, આપણે ટાઈમ ઓછો હોય અને આપણે પેલા કેક કટિંગનું ચાલુ કરી દઈએ. હાલો ભાઈ, પ્રોસેસ ચાલુ કરો.
ચલો ભાઈ. એટલે હા, ટોપી ક્યાં ટોપી?
બર્થડે બોય ટોપી તો પહેરો.
લાવો લાવો, આ બાજુ આવતો, આ બાજુ.
એટલે અત્યારથી નો પહેરો, ગરમી થાય કાકા બહુ.
ના ના, ગમી ના થાય બેટા, ગમી ના થાય.
અરે ખાલી ઉપર જ રાખવાનું, ઓલું નહીં પહેરવાનું હતા. હા, એમાં આમ જો, આમ ઉપર ઉપર.
આમ દોરી નહીં રાખી પણ
દોરી પછી બાંધવાની. લે બાંધે, લે લાવો દોરી બાંધે, હાલો.
ગમી ના થાય.
જો કેક નો સીન લઈ લેજે ભાઈ, લેવો હોય તો.
હા હા,
લામ
ઓલી વખતે બર્થડેમાં તો જઈ લે તું બે હતો તો
કેક નો સીન લેવું.
તો જોઈ લો ભાઈ, આવું
ભોલા તે આ જો હલાવી નાખ્યું ભોલા. કાઢ નાખ ભાઈ, જલ્દી કાઢ નાખ. ભોલા તે કેક લાવવા જવામાં કઈક એમ ચા કઈ હાલી ગયું કેક.
વાંધો નહીં, ચાલ્યા કરે.
વાંધો નહીં. હા, બાકી ઓલું આપણે જો સ્પીકર છે લપઝપ થાય એવું બંધ કરી દીધું. પણ
શું કેવું બનાવ્યું તમારું?
આ અંગૂઠો બતાવી દે.
લાઈક કર દો,
લાઈક કર દો કે
આ ઉભો રે, ફોટો પાડ.
હા, વેરી ગુડ.
મીણબત્તી હળગાવી નાખ. બાર
ચાલુ કર દો.
તો ભાઈ હવે કેકનું ઓપનિંગ થઈ ગયું, હવે આપણે જોઈ લ્યો આપણે કેક. આ ભાઈને શું છે કે ઘડીક વાર ટોપી પહેરાવી હતી, પણ એમાં ટોપીમાં તો શું હે કે ગરમી બહુ થાય અને એટલે કે કાઢી નાખે.
ઓલું ઓલું કેટલા વર્ષ કમ્પ્લીટ થઈ ગયા ઓલા? આ રહી ગયું, આ રહી ગયું. બે વસ્તુ થઈ ગઈ આપણી.
ચોપડો ચાર વર્ષ પૂરા થયા, પાંચમા બેઠો હવે.
ચાર વર્ષ પૂરા થયા હો.
તો ભાઈ આ વિડીયોના ચક્કરમાં થોડીક મગજમારીમાં અમે હારી ચાર નંબર હગાવવાનું ભૂલી ગયા હતા.
ચાર પૂરા થયા, પાંચમા બેઠો હવે આ ભાઈ
ચાર તો ભાઈ ચાર કમ્પ્લીટ થઈ, પાંચમાં બે જ અમારો ભત્રીજો.
પાંચમા બેઠો હવે.
ગઈ વખતે મેં આનો બર્થડે ઉજવ્યો હતો, પણ બે ગયા વખતે બર્થડેમાં આટલો બધો ખુશ નહોતો લાગતો, પણ આજે રામ જાણે આજ આટલો ખુશ લાગે છે.
નાનો હતો એટલે,
આ કેમ હરખાય જો વલ્લાડો હરખાય એમ હરખાય ને.
તાય નાનો હતો એટલે નહીં જીલા, હવે થોડોક મોટો થઈ ગયો.
પપ્પા શું કરો?
હા બેટા, મીણબત્તી
ઓ
ઓ
ફૂંક મારવાની હોય દીકા, હું કહું એટલે
આ તો જો કરી.
ઉભો રે, હતા નહીં,
વિડીયો ચાલુ હોય ને ભાઈ.
હા,
વિડીયો ચાલુ જ છે.
મારું
અત્યારે દીકરા હું કહીશ તને.
ભત્રીજાનો બર્થડે હો ભાઈ. જો ઝગમગ ચાલુ થઈ ગયું.
મારું મારું પપ્પા
સ્માઈલ જો
ના, હું કહીશ.
હજી અત્યારે નહીં બેટા, હરગાવાનું હજી તો.
ચાર મીણબત્તી હરગાવાની હે દીકરા તારે.
કેમ?
ચાર દોરા પૂરા થયા ને તારે એટલે. હવે
આ રે ચો ચાર નંબર તો હરગાવો.
ચાર તો થઈ ગઈ, બે
ચોકડો ચોકડો ચાર વાળા ને હજી માઇક
આ રે ચાર નંબર ચોકડો હરગાવાનો આવે.
એટલે નો હરગે, પ્લાસ્ટિક હે,
ઉપર એ વ્હાઈટ હે
વ્હાઈટ એવી હરગાવો
વાઈટ હે,
પ્લાસ્ટિક હે એટલે ના પાડી.
જો ખરાબ
હરગે હરગે ટ્રાય તો કર.
કારણ કે
જોઈ લો.
પણ ઓલું નહીં થાય ને વળી આ બી છે હો.
ના ના, એવું કઈ ના થાય.
વ્હાઈટ આવે એલા એ ઉપર.
પપ્પા મને બીક લાગે.
આગળ જતો
આમાં ભા આમાં ભત્રીજો બિયાણો.
બસ લ્યો, રેડી, હાલો હરગી ગયું.
એટલે ઉપર જશે કાંઈ
હા જોયું વ્હાઈટ હે, ના થાય કાંઈ નો થાય.
કઈ ન થાય.
કાંઈ નથી થતું. હાલો, એ તો મીણબત્તી હે દીકરા, ખાલી મીણબત્તી.
જાજરા
દીકરા હું કહું ને એટલે ફૂંક મારવાની હો. એટલે બધા હેપી બર્થડે ની તાલી પાડશે હો.
ઉભા રહેજો ભાઈ.
આને
હા, નહીં મારવાની.
તાલી પર
એની
હાલો, વન ટુ થ્રી કરીશ હો. One two three.
Happy
Happy
નજીક આવ્યો બેટા.
birthday to you, happy birthday to
હાલે માર તાર હાથે માર. નજીક જાય, નજીક બેટા, નજીક જાય એટલે થાય.
happy birthday dear Jayvi, happy birthday to you, happy birthday.
હા હા, happy birthday to you, happy birthday to you Jailu, happy birthday dear Jailali, happy birthday.
Happy birthday, happy birthday to બસ.
હાલો ભાઈ cake cutting કરો હવે.
હે મીણબત્તી કાઢી નાખો.
નજીક આવે.
પપ્પા
હા, મસ્તીની ફૂંક મારી હો તને.
હા બેટા,
હવે આવડી ગયું. ઓલા વખતે નથી મારી ફૂંક દીકરા તને, હવે આવડી ગયું તને.
ડાયો થઈ ગયો, નિશાળે જાય ને પાછો.
ટોપી પહેર ના કે મેં કીધું ઇધર.
ચીમસામાં પડે જલા ઈ જોઈમાં.
મેં કીધું હવે
હા હા,
હા છે ભાઈ ભાઈ કેક કટિંગ.
હે પંખા તો ચાલુ કરો,
હવે પંખો કરી નાખ.
પંખો કરો ભાઈ, પંખો.
અવાજ આએગા, અવાજ અવાજ આએગા, અવાજ અવાજ આએગા નહીં આએગા.
કેમ કે હવે કેક હરગાવાની હતી એટલે પંખો બંધ રાખ્યો.
ફૂલ કરી નાખો બંને ઘડીક પંખો. લે બેટા, તું થોડુંક હાથમાં લઈ લે. તું મને ખવડાવ, હું તને ખવડાવું. લઈ લે તારા.
આયા
કાપન મોઢામાં નાખવાનું હોય પેલા
બહુ બગાડવાનું નહીં, બસ એટલું એટલું.
કાપન મોઢામાં નાખ.
લા ફોટા લેજો એલા, બધા વિડીયો ન બનાવતા.
મારે તો વિડીયો બને છે.
ફોટા પાડજો મારા.
મારે વિડીયો બનાવે ભોલે ફોટા બનાવી દીધા.
મને
એ
હવે ફોટો પાડવો.
હાલે, એક હજી મને ખવડાવી દે એટલે સીન આવી જાય.
હાલો ફોટો પાડો.
અહીંથી લઈ લે આને, આ પકડ ચમચી.
એ તો લેટેસ્ટ ન્યૂઝ છે.
હમ હાલો હવે.
હાલો હાલો ભાઈ બંને આવી ગયા હો. જો
તો અમારે બંને આવી ગયા છે.
પેલા નાખો એટલે ચાલુ કરી લો.
આમાં નામાં ના હું દિવસમાં કરીને આવ્યા કામ, એટલે હજી નાવા ધોવાનો મેળ નથી આવ્યો, ડાયરેક્ટ આવી ગયો ઓનલાઈન.
લે, મને ખવડાવ.
ખવડાવો. હા તે ભાઈ ભાઈ હવે શીખી ગયો હો.
હા
હમ
ભાઈ ભાઈ
હા, એ કઈ ના થાય બેટા.
ભલા થઈ જાય બેટા. ભલે હોય, ભલે હોય દીકરા, ભલે હોય.
એ કઈ ના થાય એલા ભાઈ.
એ કઈ ના થાય, કઈ ના થાય હો. આમ લાઈક કરી દો પેલા, કહી દો બધા લાઈક
ભોલા તે ફોટા પાડ્યા ને ઓલા પાડ્યા, આવી
લાઈક
કરી દે.
તો નજીક પાડવાના હતા ભોલા.
કરી દો આમ જીલા.
આમ કરી દે, આમ બધા આમ કરી દેજે. કરી દીધું?
Very good.
Ready. હાલો, ક્યાં ગયો ચાકુ આપણું? ચાકુ દેખાતું નહીં.
ભોલા આપણે ફોટા પાડવાના હતા તે કાકા આમ છે, ફોટા પાડ્યા મારા. હાલ છે હવે જાવ.
હું તો આ જ લઈ લઉં.
આમાં પડે છે આપણે નાખીએ. હા, એમાં જ ના.
જો સ્પેશિયલ હો, આપણે જૈવી લખેલું છે, દેખાય છે?
હા હા
કાંઈ ન ઘટે. આપણે આવું ખાવાનું. અરે ચોકલેટ છે.
એ નામ લેવા દે, સીન લેવાનું બાકી. તું કેક ખવડાવી દે ને.
આ ખાવું? શું ખાવું બોલ? આ ખાવું જ નથી ખાવું?
શું ખાવું અમે?
ચોકલેટ ખવડાવ.
એવું ખાવું? હાલો ભાઈ,
ચોકલેટ ખાવી હે ગોળ રીંગ વાળી?
આ શું એવું કાઢ નાખો.
એ કાઢી નાખ, એ કાઢી નાખ. એ લેવા દે, એ ખાવાનું.
હાઈ રિંગ વાળી
હા તો એક જ ખાવી હે?
ઓલું ખવડાવ ને ભાઈ. હા
હાલો,
કે
આમ જોવાનું હો.
હા, હવે કાકાને
ઉપર જો
કાકાને ખવડાવો.
ખવડાવતો.
હાલો.
હવે તું કાકાને ખવડાવ જેલા.
પકડ.
પેલા હવે તું ડાયો થઈ ગયો, હવે રોતો નથી. ઓલી વખતે તો નકરો રોતો હતો.
હા.
નકર ફુગા ફૂટે એટલે રોતો તો.
મસ્ત હો, મજા આવી ગઈ ખાવાની.
હાલો હવે જા, હવે ઓલા કાકા
ચાલો, આમ કરી દે છેલ્લું.
જાઉં હું.
અરે હવે ઓલા કાકા આવે.
આમ કરી દે હવે છેલ્લું. હા, એમ રેડી.
હા.
હાલો, નહીં હો, ભાઈ જા, તો ભાઈ જા.
પેલા તું ભોલાને ખવડાવ. પેલા ભોલા ખવડાવી લે દે, પછી તું ભોલાને ખવડાવજો. પેલા મોટું ના જાય એવડો મોટા કાકા, તું બગાડી દે. નાનો કટકો કર ને, બસ એવડો જ હતો.
હા, એમ બરાબર છે, બરાબર છે. ખાઈ જવાનું, ખાઈ જવાનું. એ
એ ગયો
અહીંયા
એટલે
ગયો.
વાંધો નહીં, વાંધો નહીં. હવે હવે એને થોડુંક દે તું.
એટલે મારું બગાડ્યું પેન્ટ જો આમ.
મોઢું સાફ કર, બોલીએ તે કાકા મોટો ડબ્બો
લે.
અરે વાંધો નહીં, હાલશે ભાઈ, નથી સાફ કરવું.
અરે
બસ હવે એક વાર ખવડાવ તું. હવે જે ભોલા ખવડાવ.
હવે એને દે. આ ખવડાય તું જૈવી, ખરાવ.
હાલ મને ખવડાવો.
હા, ખરાવ બસ.
હા હા, હાલો કોમી બેન, હવે તમે આવતા રહ્યો. હાલો
અંગૂઠો બતાવી દે.
અહીંયા રાખ ચાકુ, હાથમાં પકડી રાખજે. હા, એમ લાઈક કરી દ્યો.
હા હા.
હવે કોમી ખવડાવ પેલા તું.
અહીંયા આમ થોડુંક જ ખવડાવવાનું, બરોબર છે.
હવે જેલા, હવે જેલા તું કોમીને ખવડાવ.
હા, દે દે હવે, ખવડાય કોમી. હા,
હાલો રેડી, હાલો
અંગૂઠો બતાવી દે, અંગૂઠો.
લોચા લાલ થઈ ગયા. લાવો તો બાકી
હાલો. હવે અંદર સાયકલ ના જ નાખાય,
જેલા હું પહેર લઉં,
એ તો કાઢ.
નકર લાંબો થઈ જાય છે.
હા તે
હા,
મને હાલ લાગે ના હાલ લાગે
કાકાએ ટોપી પહેરી લીધી જયલાના.
એટલે આમાં બર્થડે કીનો એને જ ખબર પડતી, કાકાનો કો ભત્રીજાનો હે.
યાર જયલો જયલો બાકી રહી ગયો હજુ.
આ તો રહી ગયો. આમાં તો બર્થડે એવું હતું, કાકાનો બર્થડે હતો, આમાં એવું થઈ ગયા.
કાકાએ ટોપી પહેરી લીધી એટલે જયલાના
કાકાની બેને કપડા મેચિંગ થઈ ગઈ જેલા.
ના? હું કરવાનું?
હા, એટલે મેચિંગ મેચિંગ થઈ ગયું.
કાકાના ને ભત્રીજાના કપડા મેચિંગ થઈ ગયા.
આપણે કરી દે આમ.
લાઈક કરી દો.
આ લુગડા મેચિંગ ને
એલા
હા હા,
આમ પડે.
હાલો.
હાલો, લાઈક કરો, આવી રીતે લાઈક કરો, સબસ્ક્રાઇબ
લાઈક કરો,
શેર કરો,
કરો,
સબસ્ક્રાઇબ કરો,
શેર કરો.
શેર કરો.
શેર કરો.
બસ
રેડી, હાલો
આમ
એટલું જ લેજો. ઈ બોલે ઈ છીન લેજે પાછું, બીજાના બોલે ઈ હાલો.
પૂરું. હાલો
હાલો તો ભાઈ બર્થડે સેલિબ્રેટ થઈ ગયો છે, બધાએ મોઢું મીઠું કરાવી લીધું, કેક થઈ ગઈ છે.
હવે ખાઈ લેજો.
તો ભાઈ હવે આપણે ખાવાનો ટાઈમ થઈ ગયો, ભૂખ લાગી છે. હાલો જોઈ લ્યો ભાઈ, કેકની હવે વિધિ થશે.
કેક જોઈ લો.
હમ
તો તારે કેક ખાવાનો બેટા? ભાવે કેક તને? કેક ભાવે કે ન ભાવતો?
કે ખાતે તો એના એ પાઉં ભાજી હું ખાધી, નકર પાઉં ભાજી હતી.
ભૂખ લાગી હતી ને કેક ખાવાની.
સારું હાલો હવે ભાઈ કેકની વિધિ કરી નાખીએ અને તમે જોતા રહીજો. તો ભાઈ આપણે બર્થડે સેલિબ્રેટ થઈ ગયો છે. તો લાસ્ટમાં હવે ઘરે કોઈ જમવાનું હતા નહીં ને ઉપરથી પાછો ભત્રીજાનો બર્થડે હતો, એટલે ભાઈ ઘરે તો કોઈ જમવાનું બનાવે જ નહીં ભાઈ. તો કોઈ ઘરે જમવાનું બનાવે નથી, આજે બહારથી જમવાનું મંગાવ્યું હતું.
મસ્ત આવી ગયો. પાવ ભાજી,
તો ભાઈ શું અહીંયા
પાવ ભાજી,
પાવ ભાજી છે, મંચુરિયન છે અને કેક.
પાઉંભાજી છે, મંચુરિયન છે, પાછી કેક છે.
કેક, બ્રેડ.
બ્રેડ જેને ખાવું હોય આવી જાઓ, બધાને આમંત્રણ પાઉં ભાજી.
તો ભાઈ નોન સ્ટોપલી અમે પાઉંભાજીને એવું જ ખાઈ, બાકી બીજી કોઈ હાલતું ફાલતું કચરું એવું કંઈ ખાવતા નથી, કેમ કે બધું ઓછું ભાવે. પાઉંભાજી નોન સ્ટોપલી ઘરમાં બધાને ભાવે એટલે એ જ લાવીએ છીએ. તો ભાઈ બધા જમવા બેસી ગયા હે, જોઈ લો. અમારે પાછું શું હે કે હવે તો છોકરાને આદત પડી ગઈ ફોન વગર હાલે નહીં, એટલે અમારે બર્થડે બોય જો ફોન જોવે.
કેના કેના ઘરમાં આવી પરિસ્થિતિ છે કેજો. કેના કેના ઘરમાં આવી છે નાના છોકરા મોબાઈલ જોતા જોતા ખાય.
હવે પાવ ભાજી ખાવી.
પણ નોન સ્ટોપલી બધાની એવી પરિસ્થિતિ હોય જ છે. તો હાલો આપણે ફાલતુ વાત ના કરી, આપણે જમવા બેસીએ. તો ભાઈ મારી સારી કઈ બાજુ જમવાનું?
હા,
સારી આ ભલે
આ બાજુ
હા બેસી, હા હા
લો પાવ ભાજી હાલો.
પાઉંભાજી લાવો.
કેક લઈ લે પેલા, કેક આ કેક લઈ લે.
હા થારી છે ને મારી?
ઈ કેક વાળી છે. લો કેક પેલા તમારી
લે ખાઈ લેજો હો.
હા નાખ દે.
કે જો
તારા હાથે રાખું છું. આ શું તીખી ચટણી?
નાખી દો.
મોટી નથી હા, હવે તીખી હશે.
તો ભાઈ બધાએ તો અહીંયા અમારા અહીંયા આટલા લોકોએ તો કેક ખાઈ લીધી છે, પણ અમારી યુટ્યુબ ફેમિલી છે, મારા જે જે લોકો વિડીયો જોવે છે એ બધાને ભાઈ હું કેક ખવડાવું તો બધા ખાઈ લઈએ.
જે ખાય
ભાઈ ફોનમાં અમારી આવે નહીં, નકર જેટલા જોવે છે બધાને મોકલી દઈએ. તો ભાઈ બધા કેક ખાતા આટલી વધી છે, તો બધી આપણે ખાઈ જઈએ. જો કે આપણું ડાયટિંગ તો હાલે જ છે, પણ આજ ભત્રીજાના બર્થડેની કેક છે એટલે ખાઈએ છીએ. બાકી આપણે દહીં ઓછું ખાઈએ, કેમ કે બીજી આપણી ચેનલ છે દર્શન ફિટનેસ, એમાં આપણે વર્કઆઉટના ફિટનેસ અને બધા વિડીયોમાં આવે છે. તો ભાઈ મને ભૂખ લાગી તો પહેલાં ખાઈ લઈએ, ખાઈને પછી વાત કરીએ. હું ખાતા ખાતા વિડીયો બનાવવા મને નથી ગમતું, તો ભાઈ પહેલાં ખાઈ લઈએ હો, પછી મળીએ. હાલો, તમે જમવાનું બાકી હોય તો તમે જમી લેજો. ઘડિયાળ કઈ બાજુ? આમ જોઈ લો ટાઈમ કેટલો થઈ ગયો.
હાલો હાલો
તો ભાઈ રાતના સાડા નવ થાય, જોઈ લો બહાર અંધારું છે.
કાઢી દો.
સારું હાલો ભાઈ, જમી લઈએ. તમે જમી લઈએ, બાકી હોય તો બાકી બધાને જય માતાજી, જય શ્રી રામ.
એ તરત જ તો નહીં.